હેલો ફ્રેન્ડ્સ, તમારે પણ એકદમ મુલાયમ અને પતલા માલપુડા બનાવવા હોય તો હાંડવો બનાવવા માટે જે પેનનો આપણે ઉપયોગ કરીએ છીએ તે પેનની અંદર આપણે જો માલપુડા બનાવીશું તો એકદમ સોફ્ટ અને પતલા બનશે અને જે પેન છે નીચેનું એને બિલકુલ ચીપકશે નહીં અને સોફ્ટ એકદમ મુલાયમ માલપુડા તૈયાર થશે. તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ અને મુલાયમ માલપુડા તમે જોઈ શકો છો કે જ્યારે આપણે નોનસ્ટિકના પેનની અંદર માલપુડા બનાવીશું તો નીચે બિલકુલ ચીપકશે નહીં અને એકદમ પતલા અને મુલાયમ માલપુડા તૈયાર થશે. જ્યારે આપણે મિશ્રણ તૈયાર કરીએ ગોળ પાણી અને ઘઉંના લોટનું, તો એ મિશ્રણની અંદર એકવાર બ્લેન્ડર ફેરવી દેવાનું, જેથી માલપુડા એકદમ મુલાયમ અને સોફ્ટ તૈયાર થશે. Thank you.